રૂમમાં ફાઇનલી પહોંચી ગયા છે ને આ છે મિત્રો શેરવા. જો ચાલો અંદર જઈને બતાડું મિત્રો માછલા. મિત્રો બગા છે, સરસ મજાનો બાંગડો છે, રાચા પ્લસ. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ અને આરકે ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. તો ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે અને આપણે મોટા મોટા તમને માછલા દેખાડીએ, જેમ કે છે શેરવા, પછી એમાં છે ને મિત્રો બધો મોટો મોટો માલ જ છે. જો મોટા મોટા માછલા છે ને એનો ભાવ પણ બહુ જ હોય. તો ચાલો મિત્રો તમને એક એક માછલું દેખાડો હવે પકડીને, તો વિડીયોમાં બને રહેજો. ચાલો દેખાડો હવે. મિત્રો શોખ છે, જો શોખ આવી રીતની આવે, ટપકાવાળી આવે. જો મિત્રો સરસ મજાની શોખ છે અને બીજું માછલું પકડીને દેખાડું તમને. આને છે ને મિત્રો બાંગડો કહેવામાં આવે છે. સરસ મજાનો બાંગડો છે, સ્વાદિષ્ટ બાંગડો હોય મિત્રો, ખાવાની બહુ મજા આવે. તો આવી રીતનો કંઈક હોય બાંગડો. અને ભાવની વાત કરીએ તો ભાવ આપણે અત્યારે પછી જાણીને પછી તમને કહ્યું કે આનો ભાવ શું હોય. તો આ માછલું છે ને શેરવાનું બચ્ચું છે. જો પોટલી કહેવામાં આવે પણ શેરવાનું બચ્ચું છે. તો મોટો હોય ને તો મિત્રો શેરવો કહેવાય ને નાનું હોય તો શેરવાનું બચ્ચું છે. તો શેરવી છે મિત્રો. બાંગડા એક નંબર છે, જો એક નંબર બાંગડા છે. જો દેખાડું જો જો મિત્રો બોટ ખાલી કરે અત્યારે. એકલા બાંગડા જ છે જો મિત્રો. અને છે ને મિત્રો બાંગડા કહેવામાં આવે. જો સરસ મજાના છે, મોટા મોટા ડાય. જો આવી રીતના આવે, સરસ મજાની આવે ને સ્વાદિષ્ટ આવે મિત્રો. અને આમાં કાંટા બહુ હોય. તો આ છે ડાય જો, અને ડાય fish કહેવામાં આવે. આ છે મિત્રો બાંગડા fish છે. આજે બધા fish છે. તો અત્યારે બોટ માલિક ખાલી થાય તો તમને દેખાડું, તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. અને બગા છે જો, હા છે બગા છે. તો આવી રીતના આવે છે મોટા મોટા મિત્રો. આ માકોલ છે, ડેટકા જો માકોલ કહેવામાં આવે છે મિત્રો. છે ને જો તમે છે ને સૌથી જ સૌથી મોંઘી માછલી તમને આટી બતાડું છું. અત્યારે ખાલી થશે તો અંદર જાય અડી તમને બતાડીશ. તો આ છે આપણે ખલાસી ભાઈ. જો બોટ ખાલી કરીને આપણે જો અહીંથી અહીંયા આવી ગયા. હા જો ભાઈ ટંડેલ છે, આ સાઈડ ટંડેલ છે. તો ચાલો અંદર જઈને બતાડું મિત્રો માછલા. તો મિત્રો તો મિત્રો છે ને અત્યારે આપણે કોલ્ડ રૂમની અંદર આવી ગયા છે. તો તમને દેખાડું મોટા મોટા મિત્રો માછલા છે એ લોકો પાસે. જો તો અત્યારે જો અહીંયા બોટ ખાલી કરે છે કોલ્ડ રૂમમાં. આપણે કોલ્ડ રૂમમાં ફાઇનલી પહોંચી ગયા છે ને આ છે મિત્રો શેરવા. જો જો મિત્રો મોટા મોટા શેરવા છે. તમને આટી નાનો દેખાડો ને આ મોટો શેરવો છે. ને જો આવી રીતના કાંઈક હોય મિત્રો માછલા.
તો આ છે મિત્રો સાપરી છે. તો મિત્રો કોલબુમ છે મિત્રો, દેશી કસલો, જો એક નંબર કસલો છે. અને જો એ ભાઈ અહીંથી ખાલી કરે છે. અત્યારે બોટ ખાલી કરીને કે આપણે જરાક મોડા પૂકી જઈએ, નકર બધું જોવા મળી જાય. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આગળ જઈને એટલે માછલા દેખાડે મોટા મોટા તમને. આ છે મિત્રો બોટ. જો આવી રીતની કંઈક બોટ હોય, એમાં મોટા મોટા માછલા કાઢ્યા અને સામે ખાલી થાય તો જાય એ બાજુ. મિત્રો, જો આપણે અહીંયા આવી ગયા છે અને જો મિત્રો અહીંયા બોટ અત્યારે તો ભરાઈ ગઈ. તો આ છે મિત્રો ઝીરો. તમને એક મોટું માછલું દેખાડું કાઢીને. જો અબલું જ છે આપણી પાસે. જો મિત્રો, આ છે મિત્રો અબલું. જો જો મિત્રો, આ છે અબલું. આવી રીતનું કંઈક આવે અબલું. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને દેખાડી જ હવે.